નમસ્કાર મિત્રો, તારીખ છે 7 મે 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ઘટાડોનો દોર યથાવત છે અને ભાવમાં સતત નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે અને જીરુના ભાવ યાર્ડોમાં વધીને 8400 થઈ ગયા છે અને આજે ઘટીને ગોંડલ જે નિકાબન ક્વોલિટીના જીરુના ભાવ 4150ની સપાટી હાલ બંધ થઈ રહ્યા છે. ગોંડલના એક વેપારીએ જણાવ્યું હતું કે જીરું બજારમાં ભાવ વધ્યા હતા, 650 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તે બાદ જીરુના ભાવમાં અચાનક 50 રૂપિયાનો જોરદાર ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં હજુ પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં આગળ પર વેપારો કેવા થાય છે તેના પર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ખાસ જીરુમાં કોઈ મોટી મુવમેન્ટ, તેજી કે મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે, જેના કારણે બજારમાં મંદીનો માહોલ છવાઈ રહ્યો છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે 325થી જે ઘટીને 21,090ની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે અને આગળ ઉપર જોવાનું રહ્યું કે જીરુના બજાર કેવા રહે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.